નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો પંદરથી ચારસો પિસ્તાલીસ, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી સાતસો, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો વીસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો પંદરથી ત્રણસો પચીસ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકથી ચારસો એકત્રીસ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસોથી ચારસો વીસ, સુરત માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો એંસી, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો ત્રીસ, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો પચાસથી પાંચસો ત્રીસ, વાસણા માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો સાઠ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી ચારસો એકત્રીસ, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો એકાવનથી ચારસો ઓગણસિત્તેર, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પાસઠથી ચારસો સિત્યોતેર.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.